ધાનેરા શહેરમાં આજે એક અત્યંત શુભ અને ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. વર્ષોની પ્રતીક્ષાનો અંત આવતા અંબિકાનગર સોસાયટી ખાતે ભીડભંજન હનુમાન દાદાની દિવ્ય મૂર્તિની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, જેનાથી ભક્તોમાં અનેરો ઉત્સાહ વ્યાપી ગયો છે. ધાનેરાના શહેરી વિસ્તારમાં આવેલી અંબિકાનગર સોસાયટીમાં વર્ષો પહેલા સ્થાનિકોએ એક નાનકડી દેરી થકી હનુમાનજી મહારાજના મંદિરની સ્થાપના કરી હતી. જોકે સમય જતાં મંદિર ભીડમાં આવી ગયું અને એક પછી એક ચાર જગ્યા બદલાયા બાદ આજે આ હનુમાન દાદાની દિવ્ય મૂર્તિની તેમના પોતાના નિજ મંદિરમાં સ્થાપના કરવામાં આવી છે. આ કારણોસર જ આ મંદિરને ભીડભંજન હનુમાન મંદિર નામ આપવામાં આવ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ગતરોજ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દિવ્ય હનુમાન મહારાજની મૂર્તિ સાથે શોભાયાત્રા અને કળશયાત્રા નિજ મંદિરથી નીકળી હતી. ઘોડા રથ સાથે નીકળેલી આ શોભાયાત્રાના ઠેર ઠેર વધામણા કરવામાં આવ્યા હતા. ભારે ભક્તિ અને ભજન સાથે નીકળેલી આ શોભાયાત્રામાં હજારો ભક્તોએ ભક્તિનો લહાવો લીધો અને આજે બપોરના 12:39ના શુભ મુહૂર્તમાં ભગવાન ગણેશ સાથે હનુમાન દાદાની જૂની મૂર્તિ બાજુમાં નવીન મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. ભક્તોએ સાથે મળીને આ ભવ્ય ઉત્સાહની ઉજવણી કરી હતી.
મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુક્તમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. અંબિકાનગર ખાતે ભીડભંજન દાદાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે. આ 2 દિવસની પ્રાણ પ્રતિષ્ઠાની અંદર દરેક જણાએ સહયોગ કર્યો છે, એવા દરેક લાભાર્થીનો ખૂબ ખૂબ આભાર. અને હનુમાનજી દાદા ખૂબ પરચાધારી છે અને પોતાના પરચા આપ્યા છે, એવા હનુમાનજી દાદાનો દરેકે સહયોગ કરીને આ પ્રતિષ્ઠાને સફળ બનાવી છે. અહીંયા વૈદિક મંત્રો દ્વારા આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ છે. 2 દિવસ આ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર પ્રથમ દિવસે શોભાયાત્રા નીકળી અને બીજા દિવસે ભગવાન પરમાત્માની હનુમાનજી મહારાજની 12:39 વિજય મુહૂર્તની અંદર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ. બોલે હનુમાનજી મહારાજ કી જય.
ભીડભંજન નામ કેવી રીતે પડ્યું?
ભીડભંજન નામ હનુમાનજી દાદાના એક અલગ અલગ જગ્યાએ બેસવાથી છેલ્લે ભગવાનનું અહીંયા નામ પોતે મારા નાના શ્રી દીપા મહારાજે આપેલું છે ભીડભંજન હનુમાનજી મહારાજ.
ધાનેરાના અંબિકાનગર અને શિવજી પાર્ક સોસાયટીના નિવાસીઓ માટે આ એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ હતો, જ્યાં હનુમાન દાદાની દિવ્ય ઉપસ્થિતિની સમગ્ર વિસ્તાર ભક્તિમય બન્યો હતો.